ખેડૂત મિત્રો, આ તમે જીરુનો પાક જોઈ શકો છો. આ જીરુના પાકની અંદર ઘણો બધો સુકારો આવી ગયો હતો અને સુકારો આવ્યા પછી ખેડૂત મિત્રએ ટ્રાઇકોથન એફએનએસની ટ્રીટમેન્ટ કરેલી છે. એના પછી કેવો ફાયદો એમને મળ્યો એની આજ વાત કરીશું. સૌપ્રથમ તો તમે કેટલા વીઘાનું જીરું વાવે વાવેલું છે?
પંદર વીઘા.
પંદર વીઘાનું. અને એમાં સુકારો કેવો આવ્યો હતો?
છોડ સીધો લીલો હતો ને ઓલું સુકાઈ જ જતો હતો સીધો,
ઓટોમેટિક હુકાવન ચાલુ થઈ ગયું હતું, તાલકા પડીને હુકાવન ચાલુ થયું હતું.
હા, ટાલકા પડીને.
અને એની અંદર તમે ટ્રાઇકોથન એફએનએસની તમને ભલામણ કોણે કરી હતી વાપરવાની?
એ તોફિકભાઈ બોયડીવાળા એગ્રો શેરસિયા.
શેરસી એગ્રો તોફિકભાઈએ ભલામણ કરી હતી. અને એ વાપર્યા પછી તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ પાવરફુલ છે અને ખેડૂતને કહે છે કે તમામને બધાને વપરાય.
બરાબર. આ તમે હમણાં વાત કરતા હતા કે મેં માઇક્રા વાપર્યું છે, માઇક્રાનું રિઝલ્ટ કેવું મળ્યું તમને?
એનું બહુ સારું.
તમે કહેતા હતા કે ગૌહુંદીમાં પવાઈ ગયું છે માઇક્રા એમ, બરાબર? તો તમારું આખું નામ આપી દો ને.
મારું નામ છે વકાલિયા ઇસ્માઇલ અલાઉદ્દીન, હું નામ નામ કેસરી.
બરાબર. તમારો મોબાઈલ નંબર બોલી નાખો.
નવ્વાણું સાત નેવું વીસ જીરો પાંત્રીસ.
તો ખેડૂત મિત્રો, તમે પણ જો તમારે સુકારાનો પ્રશ્ન હોય તો તમે જીરુની અંદર ટ્રાઇકોથન એફએનએસ વાપરતા થાવ, બરાબર, તો તમને સુકારાની અંદર સારામાં સારું પરિણામ મળશે, બરાબર ને?
મળે.
તો તમામ ખેડૂતોને શું કહેવા માંગો છો તમે?
તમામ ખેડૂતોને કહે છે કે આ વસ્તુ રહીને અપનાવો, ખેડૂત માટે સારામાં સારી છે, લૂંટતા નથી આ કંપની વાળા.
બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ.